ગિરિમથક સાપુતારા સનરાઈઝ ડુંગર નવનિર્મિત હનુમાનજી મંદિરના લોકાર્પણ કાર્યક્રમમાં પધારેલા વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાનીના વિવાદાસ્પદ નિવેદન બીટીપી અને ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના અને આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. બીટીપી દ્વારા વીએચપીના ધર્મેન્દ્ર ભવાની સામે પોલીસ ફરિયાદ કરવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું તેમજ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ગિરિમથક સાપુતારામાં આવેલા અખિલ ભારતીય વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રચાર મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા રાજ્યમાં આદિવાસીને ગુમરાહ કરી ધર્માંતરણ કરતા હોવાનો આક્ષેપ કરી ઝઘડિયાના બીટીપી નેતા છોટુ વસાવા અને તેમનો પુત્ર મહેશ વસાવા અને પ્રાણીની ઉપમા આપી આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આક્રોશ વ્યક્ત કરી નિવેદન આપ્યું હતું કે આદિવાસી પહેલાથી જ સનાતન હિન્દુ ન હોત તો ભગવાન રામને શબરીએ એંઠા બોર ન ખવડાવ્યા હોત. આદિવાસી સપ્તશૃંગી માતા દેવ મોગરા માતાની પૂજા ન કરતો હોય ત્યારે તેમણે આદિવાસી લોકોને ભોળવાઈ ધર્માંતરણ બંધ કરાવવા માટે વીએચપી કાર્યક્રમ કરશે એમ આક્ષેપ કર્યા હતા. જેના વિરોધમાં આજરોજ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા ભરૂચ કલેક્ટરને ગુજરાતના રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર પાઠવી આપણો સાથે માંગ કરી હતી કે દેશની એકતા, અખંડતા અને નુકસાન પહોંચાડનારાને તાત્કાલિક ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને લડાવવા માટે જે ષડયંત્ર થઈ રહ્યા છે તે રોકવામાં આવે. આદિવાસી સમાજના નેતાઓ અને આદિવાસી સમાજનું અપમાન કરવા બદલ એટ્રોસિટીનો કાયદો અંતર્ગત ગુનો દાખલ કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજે અમે અહીં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા છે અને આવેદન થકી અમારી માંગણી એ છે કે હાલમાં જ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા અમારા જે આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના જે નેતા છે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ દ્વારા જે સમાજમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે અને એના કારણે એમની જે દુકાન છે તે બંધ થઈ રહી છે ધીરે ધીરે, તો એમના વિરુદ્ધ ડાયરેક્ટ આદિવાસી નેતા પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેઓ આદિવાસી સમાજને ભડકાવી રહ્યા છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અમારી માંગણી એ જ છે કે આ જે તત્વો છે એમના વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે અમારા જે આદિવાસી સમાજના નેતા છે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ, તેઓ કોઈ પણ રીતે આદિવાસીઓને નથી ભડકાવતા, પરંતુ જે આદિવાસીઓના બંધારણીય હક અધિકારો છે તેના વિશે જાગૃત કરી રહ્યા છે, જે આદિવાસીઓની ઓળખ છે એ બાબતે જાગૃત કરી રહ્યા છે. અને હાલની સમયમાં જે આદિવાસી સમાજ સમગ્ર દેશમાં જાગૃત થયો છે તેમાં સૌથી મોટો કોઈનો ફાળો હોય તો તે અમારા આદિવાસી નેતા છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવાનો છે. ત્યારે આવા સમાજ વિરોધી તત્વો જે છે તેઓ એન can પ્રકારે આદિવાસી સમાજને ધર્મના નામે લડાઈ મારવાના ષડયંત્રો કરી રહ્યા છે. અને આ જે સંગઠનો છે તે આરએસએસ પ્રેરિત સંગઠનો ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારમાં પણ હવે જે હિન્દુ ખ્રિસ્તીના નામે આદિવાસીઓને લડાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.